હેલો, મારું નામ છે વિરાજ વિજય પાટડિયા એન્ડ અમારું મૂવી આવી રહ્યું છે ત્રીસ તારીખે કાઠિયાવાડી ટેલ્સ, જેમાં આરજે આકાશ, દેશા મનવાની, મિશેલ ત્રિવેદી, દર્પણ સોની, વિરાજ વિજય પાટડિયા એન્ડ નિવેદિતા મુખી. સો આ અમારા મેઇન કાસ્ટ છે. અને મારું બસ ગુજરાતની જનતાને એક જ વસ્તુ કહેવાની કે કાઠિયાવાડીનું આખો ટેસ્ટ એક પિક્ચરની અંદરમાં ત્રણ વાર્તાઓ, જે હજી સુધી કોઈ દિવસ બન્યું નથી. સો મારું રેકમેન્ડ છે કે ગુજરાતી પિક્ચરમાં કાઠિયાવાડીનો લહેકો પહેલી વાર જોવા મળશે, કાઠિયાવાડીની હરેક સંસ્કૃતિ પહેલી વાર જોવા મળશે અને એને ખૂબ જ આનંદ મળશે. તો મારી જરૂર એવી અભિલાષા છે કે બધા જ લોકો કાઠિયાવાડીને માણે ત્રીસ તારીખે આ શુક્રવાર. Right, thank you so much.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.